તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના એક નવા ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આ ચશ્મા મને બહુ જામતા નથી એટલે ઘડીક કાઢી નાખું છું. અમારા જો આ ભાઈ જે લાઈક આપે ને એ ભાઈ મને પહેલેથી ફોલો કરે છે.
હા એમ.
એ ભાઈ માટે એક લાઈક જરૂર આપો બધા.
દડા વાગીને બધા આંગળા હોજી ગયા.
હા હા. ઓય ઓય ઓય. તો અમને વિશાલભાઈ નાસ્તો કર્યો છે અને અમે નાસ્તો કરીએ છીએ. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના એક નવા ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આ ચશ્મા મને બહુ જામતા નથી એટલે ઘડીક કાઢી નાખું છું. છે ને મેચ ચાલુ છે અને ભાઈ ટફ મેચ છે નડિયાદ જા જોડે. અને ભાઈ મેચમાં રસાકસી થઈ છે ભાઈ કમ્પ્લેટ. અને ચેરેપ્સ કરવા હાટું જો બીજી ટીમ અમારી બી ટીમ આવી ગઈ છે. અને ભાઈ મોજ છે બધાને આજ તો. તો આજના બ્લોગમાં બન્યા રહેજો. અને આજ ભાઈ આજે બે મેચ જીતી જઈએ અમે એટલે ફાઇનલ સેમિફાઇનલમાં પહોંચી જઈએ. તો બ્લોગમાં બન્યા રહેજો. અને મેચનો નજારો અને આજનો સુરતનો નજારો બહુ મસ્ત છે. અને ગ્રાઉન્ડ છે ને બહુ જ દૂર છે, ઉતારો છે ને અમારે ત્યાંથી બહુ દૂર છે. અને ભાઈ મેદાનનો લોકેશન ભાઈ ઇન્ટરનેશનલ મેદાન છે, એટલે એવું લાગે આપણને ઇન્ટરનેશનલ જેવું મેદાન છે એમ. અહીંયા બધી ટુર્નામેન્ટોની બધું રમાય ને એવું મેદાન છે, મસ્ત મેદાન છે. કાલ જે જગ્યાએ હતા ને એની કરતાં બહુ સારું મેદાન છે. અને આજુબાજુ વાડી અને ફોગ્સ શું કહેવાય, ઝાકળ, હા ઓસ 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 કહેવાય ને, બરોબર ઓસ કહેવાય. ઓસ બહુ છે ભાઈ, વાડી વિસ્તાર છે. અને અહીંયા આપણે Bhavnagar જેવી ઠંડી જ નથી કાંઈ, એમ કહો તોય હાલે, Bhavnagar જેવી ઠંડી જ નથી પડતી. લીલોતરી લીલોતરી છે બધે. તો ગ્રાઉન્ડ ને બધું સારું છે બધે. ચલો ભાઈ જો વિકેટ ગઈ છે. એ કેમ છે ભાઈ લોગ,
બસ બહુ મજા આવી હો સુરતમાં.
મજા આવી ને?
હા, હવે રમ્યાય સરસ બહુ Bhavnagar વાળા.
Bhavnagar જોરદાર રમે હે ને,
તમે પણ જોવા આવો એમ અમારું ક્રિકેટ,
ગ્રાઉન્ડની વ્યવસ્થા સારી છે.
સારી છે ને?
તમે પણ જોવા આવો, બહુ સરસ રમે છે Bhavnagar
હા
કઢી ખીચડીની વ્યવસ્થા બહુ સારી.
વાળા. આ વખતે તો ભૂકા બોલાવ્યા ત્રીજી મેચમાં છે.
કઢી ખીચડીની બહુ વ્યવસ્થા છે.
ચાલુ, મને ખબર છે, હું એનો ફોલોવર છું. બહુ સરસ છે ભાઈ તમારે.
ભાઈ જોરદાર છે ભાઈ સુરતનું આયોજન.
અમે તમારા ફ્રેન્ડ છીએ, પણ બહુ જોવાની તમારી હારે મજા આવી, જોવાની મજા આવી. તમારા મોટા ભાઈ સૂતા છે, એની ચોથી મેચ ચાલુ થશે
રહેવામાં 5 સ્ટાર રેટિંગ આપ્યું છે.
અમારા જો આ ભાઈ જે લાઈક આપે ને એ ભાઈ મને પહેલેથી ફોલો કરે છે.
હમણે. હા એમ,
એ ભાઈ માટે એક લાઈક જરૂર આપો બધા.
દડા વાગીને બધા આંગળા હોજી ગયા.
હા હા
રહેવાની ગ્રાઉન્ડની વ્યવસ્થા એક નંબર છે.
બહુ સરસ છે કામકાજ અને રમ્યા પણ બહુ સરસ Bhavnagar વાળા. અને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો બધા.
ચક્કા પર.
આપણા ઓનરને સ્પોન્સર આપણા આવશે.
આપણે બીવીસીસી વતી કૌશિકભાઈ નો ખૂબ ખૂબ આભાર માનીએ. ભવિષ્યમાં પણ જ્યારે જરૂર પડે ત્યારે કૌશિકભાઈ
કૌશિકભાઈ કોઈ દી ના જ ન પડવાનો હોય. તમે ખાલી જવાબદારી કહી દો, આ દેવાની છે, કોઈ દી ના નહીં પડે. શાબાશ
દરેક વાતે આપણી
ભાઈઓ.
આભાર ભાઈઓ.
ઓય ઓય ઓય.
આજે બે વિકેટ આવી ગઈ, થોડા રન થયા હોત તો હોત ત્યાં મેન ઓફ the match થાય.
ફાઇનલ હાટું બાકી રાખ્યું.
ફાઇનલ આટલું બાકી રાખ્યું, સમજ્યા? હજી ક્વાર્ટર ત્રણ મેચ છે, હજી તો ત્રણ પડાવ છે. સવારે રમવાનું નથી, પણ મેં તને કીધું જ ખરા, 8 નક્કી કરવા માટે સવારે એ લોકો રમશે, પછી 8 નક્કી થાય એમાંથી રમવાનું, પછી 4 4 રમવાનું, પછી 2 આવે.
તો ચલો અત્યારે જો મેં સ્ટાર કયું એ વિશાલ નામ શું છે?
ચાર બધા
સ્ટાર બજારમાં આવી ગયા છીએ, સુરતના ફેમસ એવા મોલમાં.
જ્યાં ટાટાની જ વસ્તુ મોસ્ટ ઓફ છે.
બધી ટાટાની મોસ્ટ ઓફ આઈટમ બધી મળે છે. વિઝિટ કરવા આવ્યા છીએ અમે.
એની તો ક્રીમ વાળા છે.
આ નવા છે.
છે ફેક. એમાં ત્રણ જ ઓફ છે, 28 છે એ. આ બાય વન ગેટ વનમાં છે 50માં.
તો ચલો અત્યારે મોલમાં આંટો મારવા નીકળ્યા છીએ અમે બધા. ખરીદી કરીએ કે ન કરીએ આગળ જોઈએ, કંઈક વસ્તુ ગમે તો લેશું. અમારા વિશાલભાઈ સ્પોન્સરશીપ બન્યા છે અમારા વિશાલભાઈ.
મને રહેવા દે પૈસા તમારા બ્લોગમાં મને ન સામેલ
આ તે ખાધેલું પીઝા?
નહીં.
હા, એ મસ્ત આવે. ડીમાર્ટમાંથી મેં આ ખાધેલું.
તો ચલો અત્યારે એક આંટો મારીએ ને પછી તમને મળીએ.
તો ચલો, જો અમારા વિશાલભાઈ મેઘાણી સાહેબ છે, એ સ્પોન્સર સાહેબ થયા હતા, બધું લઈ દીધું છે અમને. સોડા પાય છે આ જીતની ખુશીમાં, અને આ બધું લઈ દીધું છે અમને કે તમે છોકરાઓને ગિફ્ટમાં આ આપ્યું છે અમને, તો એમનો ખૂબ ખૂબ આભાર વિશાલભાઈનો. કેમ વિશાલભાઈ? મોટા વિશાલભાઈનો ખૂબ ખૂબ આભાર કહેવાય કે અમને બધાને આવી વસ્તુ લઈ દે છે, નાસ્તો, સોડા ને એવું બધું. તો ચલો હવે જો અત્યારે એમ બેઠા છીએ અને વિશાલભાઈ બધાને સોડા પાય છે અને કે ઉજળિયા છે એ કાંઈ શું છે તમારા હાથમાં? હા, કોપીન્સ ખવડાવે છે. તો ચલો હવે આ અમને લોશન એક એક લઈ દીધું છે વિશાલભાઈ અને કેયુરભાઈ બે થઈને.
બોલો.
તો ચલો હવે નાસ્તો બાસ્તો કરી લે અને તમને મોલ દેખાડો ને.
મોલમાં રખડીએ છીએ.
તો જો આ કંઈક આવો મોલ છે zudio, એટલે બધું ટાટાની આઈટમ થાય બધી.
હમ. Bhavnagar આવશું સોમવારે, હું સોમવાર સવારે હું રવિવાર રાતે. ત્યાંથી અમદાવાદ જવાનું.
એટલે ટાટાની આઈટમ, ટાટાની સ્પેશિયલ અમારા વિશાલભાઈને ગાડી તે ટાટાની છે, એટલે વસ્તુ તે ટાટાની જ લે અમારે ભાઈ વિશાલભાઈ.
હા.
તો ચલો નાસ્તો બાસ્તો કરીને પછી તમને મળીએ.
હું એકલો.
તો અમને વિશાલભાઈ નાસ્તો કર્યો છે અને અમે નાસ્તો કરીએ છીએ.
સાચી વાત છે. હમ.
બ્રેડ છે, ટેસ્ટ કરવા લીધી છે. અંદર મેંગોનું ચિપ્સ અંદર છે આખું, બહુ મસ્ત છે, યમી છે.
લાવતો લાવો.
તમે પણ જો એક વખત આવું ટેસ્ટ બેસ્ટ કરવું હોય તો ટાટાના શોરૂમ આવો હોય એમાં જાજો, અહીંયા લગભગ તમને મળી જશે.
ના ના, તો અમદાવાદ જ છે પહેલેથી. મારી પેલા અમદાવાદ વહી ગઈ. હમ. કોણ?
અને અમે અત્યારે જો મોલમાં આવ્યા છીએ
હા.
તો બધું ટેસ્ટ બેસ્ટ કરીએ છીએ, કેવું છે કેવું નહીં.
આ તો તમે ભરવે કર્યું એવું નથી લાગતું.
આઈટમ જોરદાર છે. અંદર જો મેંગોનું આખું ચિપ્સ છે અને બહુ મસ્ત છે,
હા. હમ.
જોરદાર આઈટમ છે. આઈટમ છે ને કઈ તમને દેખાડું જો,
આમ નામ ગયા હતા એમ.
આ કંઈક આઈટમ છે, બહુ મસ્તીની છે હો ભાઈ.
સારું, વાંધો નહીં. એટલે ભાઈ.
હવે આપણે Bhavnagar માં ને એમાં બધું જે આવું ટાટાની આઈટમ બહુ મળતી નથી. મારે સુરત આવ્યા છીએ તો સુરતમાં મસ્ત મસ્ત આઈટમ છે.
ના રે ના.
ને મોલ જો, આ હા આપણા Bhavnagar નો મોલ કરતા અહીંયા તો ભાઈ જબરદસ્ત મોલ છે.
હે? ના ના, એ કાંઈ મેળ નથી. 5-5 મિનિટમાં ખાલી મુલાકાત.
તો ચલો સોડા બોડા પીએ,
હમ. એ હા.
સોડા પીને ટ્રાય કરીએ. વિશાલભાઈ પીધી આપણે હો.
બીજી બીજી મેથડ.
તો ચલો હવે પછી તમને મળીએ.